ગર્ભસિદ્ધિ યોગીરાજ ગોપાળાનંદ સ્વામી બાપા આ સંપ્રદાયના એક મહાન યોગી પુરુષ હતા. યોગી તરીકે તેમની શક્તિ સૂર્યચંદ્રની ગતિમાં પણ ફેરફાર કરી શકતી. અનેક ઐશ્વર્યોના સ્વામી હોવા છતાં શ્રીહરિનું દાસત્વ તેમની આગવી છાપ હતી. પ્રભાવશાળી વ્યક્તિત્વ, સદાવાહી અવાજ, ઉત્કૃષ્ટ તત્વજ્ઞાન, વિપુલ સાહિત્ય સર્જન અને ગમે તેવા મતભેદ કે મતભેદનો સરળ ઉકેલ શોધવાની વ્યવહારિક દક્ષતાને કારણે સંપ્રદાયમાં બંને દેશના ગાદીપતિ આચાર્યોના પણ ઉપરી તરીકે શ્રીહરિ દ્વારા નિયુક્તિ પામેલા યોગીન્દ્રવર્ય શ્રી ગોપાળાનંદ સ્વામી બાપુનું પ્રાગટ્ય સાબરકાંઠા જિલ્લાના ટોરડા ગામે રહેતા મોતીરામ ઠાકરને ઘરે માતા શ્રી કુશળબાની કુખે વિસન 1837 મહાસુદ 8ને સોમવારે થયો હતો. બાળપણથી જ સ્વામીના જીવનમાં અનેક પરચાઓ નોંધાયા છે. શામળાજી ભગવાન તેમની સાથે બાળરૂપ ધારણ કરી રમવા આવતા, આ વાત પ્રસિદ્ધ છે. ગામમાં આવેલા માંત્રિકના શાલિગ્રામ ઘણા પ્રયત્નો કરવા છતાં માંત્રિકને મળ્યા ન હતા. એ પણ ખુશાલની યોગશક્તિનો જ પ્રભાવ હતો. ખુશાલ ભટ્ટે પાઠશાળામાં વિપ્ર બટુકોને ભણાવવાનું શરૂ કરેલું. થોડી ભણાવી જાજુ ભજન કરાવે. સમય જતાં જેતલપુર આવ્યા. શ્રીજી મહારાજને મળ્યા. મુક્તાનંદ સ્વામી પાસે રહીને રામાનુજ ભાષ્ય સહિત શ્રીમદ ભગવદ્ ગીતા ભણ્યા અને અંતે દીક્ષા ગ્રહણ કરી ગોપાળાનંદ સ્વામી થયા. સ્વામીએ સત્સંગના બંધારણને સ્થિર સ્વરૂપ આપ્યું. સ્વયં ઈશ્વર જેવું સામર્થ્ય ધરાવતા હોવા છતાં શ્રીજી મહારાજના સંદેશવાહક બનીને અવિરત વિચરણ કરતા રહ્યા. તેમની યોગ શક્તિને ઐશ્વર્યના સ્વતંત્ર ગ્રંથો રચાય એટલા વિપુલ પ્રસંગો છે. અનુપમ ઈડર દેશમાં ધન્ય ધન્ય ટોડલા ગામ, ધન્ય ધન્ય દ્વિજની જાતને જ્યાં ઉપજ્યા ભક્ત અકામ. જોગી પૂર્વજન્મના જેને વહાલા સંગાથે અતિ વહાલ, પ્રભુ સંગાથે પ્રગટ્યા જરા ભક્ત તે નામ ખુશાલ. શ્રીજી મહારાજ પ્રગટ વિરાજતા ત્યારે ગઢપુરમાં સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણી ગ્રંથ બનાવતા શ્રીજી મહારાજને બતાવતા. મહારાજ કહે, આમાં યોગીનું પ્રકરણ દાખલ કરો. તેથી સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ યોગીન્દ્ર સદગુરુવર્ય ગોપાળાનંદજીને આમાં યોગીનું પ્રકરણ દાખલ કરો. તેથી સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ યોગીન્દ્ર સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીને વિનંતી કરી કે મહારાજ આમ આજ્ઞા કરે છે. યોગીન્દ્ર ગોપાળાનંદ સ્વામી કહે, મારું કાંઈ દાખલ કરવું નહીં. પછી મહારાજને કહ્યું જે યોગી તો ના પાડે છે. ત્યારે મહારાજ કહે, અમે બીજા કવિ પાસે લખાવશું. પછી સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ તે હકીકત યોગીન્દ્ર સદગુરુ વર્ય ગોપાળાનંદ સ્વામીને કહી ત્યારે કહે કે જેમ મહારાજની મરજી હોય તેમ કરો. તેથી ભક્ત ચિંતામણીનું 142મું પ્રકરણ કર્યું છે. જૂનાગઢના મહંત ગુણાતીતાનંદ સ્વામી જેવા ગુણાતીતાનંદ સ્વામીને જ્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાને જૂનાગઢની મહંતાઈ સોંપી ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કહે કે હું મહંતાઈનો હાર તો જ પહેરું કે જો ગોપાળાનંદ સ્વામી તેમની દિવ્યવાણી સમાગમનો લાભ 12 મહિનામાં એક માસ આપે. જો કોઈ વર્ષ ન અવાય તો બીજા વર્ષ 2 માસ આવે. મહાપ્રભુએ આ વાત કબૂલ રાખી અને પછીથી કાયમ ગોપાળાનંદ સ્વામી પ્રતિ વર્ષ જૂનાગઢ ગુણાતીતાનંદ સ્વામીને સમાગમનો લાભ આપવા પધારતા હતા. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી 243મી પ્રાગટ્ય જયંતિની ઉજવણી શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સંતો અને હરિભક્તો સહિત ઉલ્લાસભેર ભક્તિભાવથી કરી હતી. યોગીવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી બાપુનું પૂજન, અર્ચન, પુષ્પહાર પહેરાવી અને આરતી ઉતારી કરી હતી. ત્યારબાદ પૂજ્ય સંતો હરિભક્તોએ પણ આરતી ઉતારવાનો અલભ્ય લાભ લીધો હતો. આ પાવનકારી અવસરે પૂજનીય સંતો અને વિદ્યાર્થીઓ અને હરિભક્તોએ મહિમાગાન કર્યું હતું.
આજે સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન સંત સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની નાગવંશીય પરંપરાના સાર્વભૌમ વારસદાર યોગીન્દ્રવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી બાપાનો 243મો પ્રાગટ્ય દિવસ છે. આજે જે ભૂમિ ઉપર ગોપાળ બાપાનું પ્રાગટ્ય થયું, સાબરકાંઠાના ભિલોડા તાલુકાનું કોરડા ગામ, એની નજીકમાં આવેલું મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત સર્વોપરી શ્રી સ્વામિનારાયણ મંદિર સલાલમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પાવન નિશ્રામાં ગોપાળ બાપાની પ્રાગટ્ય જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સાથે મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરે પણ ગોપાળ બાપાનો એ પ્રાગટ્ય દિવસ 243મો ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે દેવોશ્રીનો મહિમાગાન, પૂજન, અર્ચન, આરતી વગેરે અધ્યાત્મ સભર કાર્યક્રમો યોજાયા હતા. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.